તો આ તરફ ભુજમાં નવરાત્રીના ગરબા બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ગરબા બનાવતા કારીગરો ગરબા બનાવવામાં વ્યસ્ત થઈ ગયા છે. લખુરાઈમાં પેઢી દર પેઢી ગરબા બનાવે છે મુસ્લિમ પરિવાર. ચાર મહિના પહેલાથી જ ગરબા બનાવવાની શરૂઆત થઈ જાય છે. માટીના અવનવી ડિઝાઇનના ગરબા બનાવે છે આ પરિવાર. ગરબા બનાવવા માટી અને વિવિધ રંગોનો ઉપયોગ કરે છે. ગરબામાં ડિઝાઇનની સાથે આભલા પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે અને આ વર્ષે સારી ઘરાકી મળશે તેવી પરિવારને આશા છે.
ગરબા અમારા અત્યારે ઘણી ક્વોલિટીના બને છે, પણ ગરબાનો તહેવાર એવો છે કે અમે એક એમાં તહેવાર તરીકે અમે પોતે ઉજવીએ છીએ એને, અને લગભગ ચાર મહિના મોરથી તૈયારી હોય છે અમારી. પ્રોસેસમાં પહેલે માટી લેવી પડે, પછી માટીને ફાઇન કરવી પડે, પછી એને ચાકડા ઉપર મૂકવી પડે, અને ચાકડા ઉપર મૂકીને પછી એને ઘડીને જેને આકાર દેવું પડે, અને પછી ભઠ્ઠીમાં જાય, અને પછી પેન્ટિંગની પ્રોસેસ, અને પછી બજાર સુધી જાય. ખાસિયત એટલે એક તો આપણે જે લાંબી મુસાફરી લઈ જાય એટલે મજબૂત હોય છે આપણા, અને બીજી દર વર્ષે અમે એની થોડી ઘણી પેટર્નમાં ફેરફાર કરીએ છીએ. આ કોન વર્ક છે, પછી ગોલ્ડન કલર કરીએ છીએ, અને સાદા કલરો છે, અને સાવ સાદા પણ છે.
ગરબા તો અમારે સિઝનનું કામ જ છે. અમારે દર વર્ષે અમે ગરબાની સિઝન આવે એટલે કામ કરીએ છીએ. અમે વીસ વર્ષથી બનાવીએ છીએ અમે ગરબા, અને મારા પપ્પા, મારા દાદાજી પણ કરતા હતા. એ શરૂઆત તો એ છે, માટી ભીગાવવી પડે એની, અને એના પછી એનું પ્રોસેસ એ છે કે ચાક ઉપર આવે કામ ત્યારે કામ કરી અને પછી ગરબા તૈયાર થાય પછી એને આપણે ઘડીએ, ઘડાઈ ગઈ પછી એને પકાવીએ અમે, પછી એને લઈ જાય ગ્રાહક લઈ જાય. અત્યારે તો નવું થોડોક કર્યો છે ફરક ફરક પેન્ટિંગ હોય છે, મડ શું આ કોન વર્ક પેન્ટિંગમાં ફરક છે, કોન વર્કમાં સારું આવ્યું છે એમાં.